સીતારામ ડાયરાને બધાને. જો આજ આપણે જવાનું છે કપા વીણવા. કપા વીણવા અને જવાનું છે આપણે બધાને. કેમ છો બધા? મજામાં અને મજામાં જ રહેવાનું. આપણા વીડિયો જોતા હોય એટલે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હોય તો. જો અમારા આયુષભાઈ તૈયાર થઈ ગયા છે. શું આયુષભાઈ, કેમ છે? સારું છે ને? કઈ બસ જવાનું છે આજ?
વાડી પોતામાં.
પોચામાં કપા વીણવા. તમારે તની બેન?
કપા વીણવા.
કેવું છે એમને? તો સવાર સવારમાં વાગી ગયા છે 7:30. નજારો કંઈક આવો છે, મસ્ત નજારો છે. સૂર્ય ભગવાન ઉગી ગયા છે, અહીંયા ખૂટીઓ સરે છે. મસ્ત નજારો છે, આવી રીતે છે.
મમ્મી તો કોણ બે?
એક તો જોતા રહેજો વીડિયો. બધે નજારો એવી રીતે હતો. આપણે કારણ થોડુંક ગળામાં ખરેડી પડે છે એટલે એના હિસાબે આપણે આમાં જો બાજરી વાવવાની છે. એવી રીતે છે. આ છે આપણી હવે મકાન છે આપણું. એવી રીતે છે બધી. બસ, તો આવા નવા વીડિયો જોતા રહેજો અને મજા અને મસ્તી કરતા રહેજો. હસો અને હસાવતા રહો. એવી રીતે રહેવાનું હંમેશા. જીવનમાં સુખ દુઃખ તો આવ્યા કરે ભાઈ. આપણે તો તમારો સપોર્ટ હશે તો જ આગળ વધી શકશું, નકર નહીં વધી શકીએ, એવું છે આમાં. તમે સપોર્ટ કરતા રહેજો હંમેશા અમારી ચેનલને ને જોતા રહેજો.
પપ્પા, પીસું. પપ્પા, પીસું.
ખોટું પીસું છે.
ખોટું પીસું છે મમ્મી.
હાસું પીસું નથી. હાસું પીસું હોય તો કેવું લાગે?
મોર જેવું.
ઉપર ચંદ્ર જેવું હોય, એમાં સાત કલર હોય, એને હાસુ પીચું કહેવાય. તો ઠીક, આપણે મળશું હવે ના જઈને પછી.
મોટું દેખાડું.
થઈ ગયા છે કપા.
રામ રામ ને સીતારામ. મેં જાય છે કપા વીણવા.
એવું છે એમને? કપા વીણવા છે આજ?
જયદીપ છે મારું નામ, જયદીપ.
એવું છે. અમારા ભાઈ ચડી ગયા ગાડીએ. જુઓ ભાઈ, એ તો માવા લેવા જવાના છે, પછી જવાનું છે. ચાલો, બધાને આવી જાઓ માવો ખાવા. માવો ને ખાવો. હે? હો હો, હું તો આવી ગયો આખલે.
ચાર વાટકા લો.
બસ, ચાર વાટકા, બસ બસ.
હાલો, અમે જાય છે કપા વીણવા.
અવળું ને હરખું જ છે. આ જો અમારા અશ્વિનભાઈ. ના ના, કાંઈ નથી લીધું એવું. હાલો, અમે જાય છે હવે કપા વીણવા. વાડીએ જઈને તમને બધાને બતાવશું.
કેવી રીતે ઉતાર?
કઈ ને ઉતરતા.
આ જો પ્રતિકભાઈ બેઠા છે.
ખોટો ખોટો હોય ઉતાર બને કે એક દાદી આગળ
હાસુ હોય તો જ બકે.
પાછો વાળો
તની બેન, અશ્વિનભાઈ, આમાં દિવાળી બેન. ના જઈને તમને બતાવશું.
બ્લોક માં જ આવી જાય મીડિયા. હવે કપા ભાઈ ઠીક ઠીક છે, આવો છે બધા માથોડી ટક.
અમારે એમ થઈ ગયું કે 10 રૂપિયા આપવા હારા.
જો અમારે આ બેઠા બેઠા કપાવીને.
એલા યા દિવાળી પૂછો તો બગાડે એટલો ને ઘડીક થાય તા વાટકો ભરે, ઘડીક થાય તા વાટકો ભરે.
ને અમારે અશ્વિનભાઈ માથું ખોઈને જો તો હામું જો.
હાલો બધા કપા વીણવા. અમે તો કપા વીણવા માંડ્યા છીએ.
કેવો તરડેલો છે.
અમાર તળ આવી જશે. કોઈને તૈવડો હોય તો કોમેન્ટમાં કહેજો.
જો આ તળવા મળ્યો ભાઈ અમારે. આની કા ઓછો છે તડકો, ઓલી કા વધારે છે, એવું છે. વધાવો છે ભાઈ. આવી રીતે છે અમારો કપા તરડેલો. જો આમાં થોડુંક પાણી ભરાણું એટલે વીયો રહે. કપા સારો તરડેલો છે. જેને તરડેલો હોય એને કહેજો, કોમેન્ટ કરજો. શેરવાળા ન કરતા, શેરમાં રહેતા હોય. અમારે અશ્વિનભાઈ ને નીતુ કપાવીને હું વીડિયો બનાવું.
હવે તો કપા વીણવો જ પડે ને આપણે, તો વીણી આવી.
સરસ. આ બાજુમાં માંડવી છે. વાદળાઈ પણ થઈ ગયા છે ધીમે ધીમે. જુઓ કેરકુર થવા મીડ્યા. એટલો વીણા એટલો આપણો, એવી રીતે છે આમાં. વીણે રહી. ચાલો ભાઈ, આપણે વીણે રાખી, બીજું હું. જો કપાના ડબકા આવી રીતે વીણવાના હોય. જેને વીણતા આવડતો હોય કોમેન્ટ કરજો.
બધાને આવડે.
શેરવાળાને થોડું આવડે. કોઈ દી ન જ આવે ને બિચારાને ભાઈ ભાઈ નો હોય ને આવડે.
હા, પતિ કે ડબખા કહેતો.
એ પ્રત્યેક આપણે એ તો ગામે શું કહેવાય. અમારે કેમ વીણે જો.
મને કઈ બહુ ફાવતો નથી વીણતા.
જો કેમ વીણે.
હાલો, થોડો થોડો વીણીએ આપણે તો.
ઠીક તો ભાઈ, આપણે વીણવા મળીએ હવે. જો આપણે બપોરા કરવા બેસી ગયા છીએ. બટેટા કઠોળનું શાક છે, રોટલા છે, સાઈઝ છે.
આ ધીરા કાકાની એની ગાડી લાગે.
તો અમારે બધા ખાવા બેઠા. આ અશ્વિનભાઈ,
ઓલો ક્લિક ખોલાવા અહીંયા આવ્યો છે.
આ અમારા પ્રતિકભાઈ. એ પ્રતિકભાઈ,
કલીપ લે ખોલ દે. હાલે ખોલ દો. જશે ને બે વિપુલભાઈ, બે કિશોરભાઈ. હાલે.
ચાલો તો આપણે બપોરા કરી લઈએ, પછી મળીએ આપણે.
હાલે. આ અમાર પ્રતિકભાઈ કપા વીણે છે.
કાદુ વીકે અત્યારે.
પ્રતિક, કપા વીણ બેટા, આગળ કેમ વીણતો હો કપા? હા, જો આયુષભાઈ રખડે અમારે ઉઘાડા વાહે. હા, મેં તની બેન ને વીણે છે અમારે દિવાળી બેન ને. પ્રતિક, તું કપા વીણ બેટા. એ પ્રતિક, કપા તા છે આપણો. ડિસ્કો કરો, ડિસ્કો. જો ડિસ્કો કરે છે, ડિસ્કો કરો, ડિસ્કો. આ લ્યો, અશ્વિન કાકાને દેખાડ દો. જો અશ્વિન કાકા કપા વીણે, પછી એન ભાઈ વીણે કપા. કેમ છે?
ચાલો બધા કપા વીણવા.
કેવો તડકો લાગે?
તડકો શું લાગે?
તમને નહીં, અમને એમ તો પૂછો.
તમને કેવો લાગે?
અમને બહુ લાગે.
તમને લાગતો હોય, બાકી અમને તો કઈ લાગતો નથી, કારણ કે ફેર અમારે કઈ પડે નહીં.
તો પછી પ્રતિકભાઈ, આપણે ડિસ્કો કરો બેટા. હા, ટડ ટંગ ટંગ ડિસ્કો કરો પ્રતિક. ઓય,
વીડિયામાં આવશે પાછું હાટડ હાટડ.
એ વાત હાસી. પ્રતિક,
એમ તો તે કરવાનું કપા વીણીને કંટાળી ગયા ભાઈ કે ઘરે ભાઈ. હવે આ બધી અમારી પાલટી. જો અમે તની બેન ને. એ પ્રતિકભાઈ કંટાળી ગયા?
સાબુદાણા ખાવ કે તો.
એ પ્રતિક કંટાળી ગયા કે?
સાબુદાણા ખાવ છું કે તો.
ચાલો ભાઈ, ઘરે જઈને મળીએ આપણે. પૂગી ગયા છે અને ચા પાણી બને છે, તો ચા પાણીની વાટે છે. તો અમારે રાણી સાહેબા ચા બનાવે છે.
તો બનાવવું પડે ને.
કેમ તને એટલો બધો કેમ પૈયો છે?
હા, બહુ જ વિયો જાય પણ તો ક્યાં.
વાત તો કરી નાખી લા તની. અમારા પ્રતિકભાઈ ને રમે છે, અશ્વિનભાઈ ગાડિયા ઊભા છે. એ પ્રતિક, અહીંયા આવી તો બડા. એ પ્રતિક, પ્રતિક જો જો પડ્યો પડ્યો પડ્યો.
આપણે ભરવાનું છે પાણી, દવણું દળાવવા જવાનું છે.
ગિરનારની ઘોડે છે.
પેલા પાણી ભરી લ્યો, પછી દળણું દળાવી આવો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મારા વાલા.
એક લાઈક કરી દેજો.
આવા તની બેન કહે છે તો લાઈક કરી દેજો ભાઈ.
તની બેન માટે.
અને આવા નવા વીડિયો જોતા રહેજો, હસતા રહેજો, હસાવતા રહેજો, મોજ મસ્તી કરતા રહેજો. કે નહીં બોલો કે હું સવારે હું કીધું કે તો તે સવારે લેતા લેતા
કોઈ નહીં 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 નહીં
લે લે.
હા, એ આવી જજો.
કરું પણ વિડીયો બંધ કરી દો તો કરું, વિડીયો બંધ કરી દો તો કરું.
એ સીધો રમવા ભેગો એ ગયો. અમારે તો સા બનાવે જો.
હાલો બધા ચા પીવા, તો અમે મસ્તીનો ચા બનાવી નાખ્યો છે. સાલગીનું માથું દુખતું મને બહુ જ.
લે
બાબા વિડીયો બંધ કરી દો તો એ બોલું, હવારે બોલી.
જેને જેને ઘરે આવે એને સા પેલો ખાઈ દેજો આને. જેને
બધાને ખબર પડી જાય ને કે ચા પીવો જોઈએ એમ.
હા એ પ્રતિકભાઈ અહીંયા આવો તો બેટા.
પ્રતિકભાઈ ઘેર તો કાંઈ પી આવો.
એ બચ્ચા, એ દીકો.
ચપલા પહેરા તારા હશે, ચપલા પહેરે.
જો અમારે ચા બનીને આવી ગયો છે. ચાલો બધા ચા પી આવીએ. તમારે બધાને પીવો હોય તો આવજો. અમારે અશ્વિનભાઈ જો આવ્યા, જો આ અશ્વિનભાઈ છે અમારે. આ અમારે પતુભાઈ જો ડિસ્કો કરે એક ચપ્પલ પહેરી. ઓય ઓય જગલક જગલક
હા, એ તાર દાદા બરકી. ટાટા કર દે, ટાટા ટાટા.
જગલક જગલક.
એ જીભી કાઢ દે, જીભી. તાર દાદા આમ જીભી કાઢ દે તો. ખા ખા, તાર દાદાને કહી દે, ખા ખા કહી દે.
અહીં જીભી કાઢી દે, અહીંયા જીભી
આખું કરો, હાલો આખું.
આખું કરી દે, આખું.
તું રેવા દે ને છોડી એને રમવા દે ને બેટા. હા અત્યારનો જોવો માહોલ કેવો છે. એટલે આ છોડી તો પાડ છે મને.
એ માવતર થકે તારી માં.
હા મારે જમરૂખડી, જમરૂખ આવ્યા નથી. આવી રીતે નાળિયેર આવી ગયા છે.
અહીં જરૂર નાળિયેર.
મસ્ત નાળિયેર છે. આપણે 8 મહિનો વખતે વધારવાનું છે.
અહીં જે કોલો ફૂટો પાછો.
ગંજરો આવ્યો ને પણ દે તો ખરા ને તો જો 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 દોડ્યો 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 યે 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 યે. બસ એમ ન કરાય. જો આખલે તો આવશે.
એમાં એક રબેટીમાં તો કેટલો.
બસ બસ બસ, ના ના ના, આખું એલા બધાયને
જો જો, અમારા પ્રતિકભાઈ ની રમતો જો ધોળે. એ એ એ ગડબડ ગોટાલા. હાલો ભાઈ, ચા દેવાઈ ગયો છે, ચા પી લઈએ. લાવો ચા.
આ તમે રકાબી.
હા, લાવો લાવો.
અરે તને હાંસી.
હાલો બધા ચા પીવા. તો ચા આવી ગઈ છે, હાલો બધા ચા પીવા. બસ, તો આવા નવા વિડીયો જોતા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્રોને શેર કરજો. તો મળશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.